Happy birthday.
Thank you ભાઈ.
કે કાલ સાંજે વૈજ્ઞાન મારા છે ને કોરોના નથી થયું. અત્યારે આપણે પતંગ તો સડાવ્યું પણ આ પવન પડી ગયો. આમ જો ઓલા આપણે પેલું ખેતરમાં તો આપણે લાવી નાખ્યા છે બે હજાર ને પચીસ નો પતંગ. આ જોઈએ આ સડાય કે ન સડાય. લાવજો લાવો. કેક આપણો આવી ગયો છે. મસ્ત રજાને જો હવે ને મીણબત્તી ઉતારે છે. Happy birthday to you Payal બેન.
શરૂ.
ક્યાં ખોટો. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તો બધા મજામાં હશો. તો સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. તો અત્યારમાં મસ્ત મજાના બ્રશ બ્રશ કરીને તૈયાર થઈ ગયા છે. અત્યારે મસ્ત મજાના તો સુરજ ઉગી જશે જો. ને આ જાહેર વ્યવહાર નથી, બધી વાર એવી નાખી છે કાલે. ને આખી ઉત્તરાયણમાં રહી જશે ને બહુ મજા કરી અમે ને, કારણ કે વ્લોગ નતો ઉતાર્યો ને બહુ દુખે છે યાર. પણ સુરજ દાદા ઉગી જશે ને અહીંયા તો બહાર મસ્ત મજાનું લોકેશન છે આપણે વાડીનું, એકદમ મસ્ત મજાનું તો રીંગણા આવી જશે આમાં. બાકી તો કઈ નહીં, મારા ભાઈ બેન જો અહીંયા પોદલા બોદલા ભરી દીધા. બાકી
બાકી છે.
હવે પોદલા ભરવાનું બાકી છે હજી. આજે ભાઈ બેન નો બર્થડે છે કા?
હા.
Birthday boy, birthday boy cake લાવી નાખવાનો છે કા? કેક લાવવાનો ને આજ?
હા, કેક લાવવાનું છે ને.
કેક લાવવાનો છે આજ, બર્થડે છે ને મારા ભાઈ બેન નો, એટલે એને કેક લાવવાનો છે આજે. અમારે અમારે અહીંયા છે ને અમારા એટલા બર્થડે યાર, અમે ક્યારેક કેક નહીં કાપવાનું. મારા ભાઈ બેન ના બર્થડે માં અમારે કેક લાવવાનો છે કા?
હા, પહેલી વાર કેક કાપવાની છે.
પહેલી વાર કેક કાપવાનો છે અમારે. ને મારા પપ્પા તો ચા પીવે છે અહીંયા કા પપ્પા?
હમ.
અત્યારમાં ચા પીવાની બહુ મજા આવે. ને મારા બા રાંધે છે અહીંયા કાબા?
હા, રોટલી બનાવું સૌ ભાઈ.
રોટલી બનાવે છે ને આમાં તો શાક સડે છે.
રોટલી, હા, રીંગણાનું શાક સડે છે ને રોટલી બનાવું છું.
રીંગણાનું શાક સડે છે ને રોટલી બને છે આજે. ને અત્યારમાં તો મસ્ત મજાના રેડી થઈ જશે આપણે. ને અત્યારમાં જવાનું છે આપણે તો શૂઝ પહેરી જશે. શૂઝ પહેરીને આપણે જવાનું છે મારા ભાઈ દોડવા જાય ને ત્યાં, કારણ કે એ એકલો એકલો દોડે ને તો એને મજા ન આવે. તો હે ને બે જણા આરે દોડતા હોય ને તો મજા આવે એમ. તો એ કે એક રાઉન્ડ મારીને આવે ને તો બહાર દોડવા જવાનું છે. એ ઓલા આપણે બહાર દોડે છે રોડે. તો હાલો આપણે ત્યાં જઈને ત્યાં જઈને પછી મળીએ. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો યાર દોડવાનું તો બધું દોડી લીધા છીએ ને એમ જો મારા ભાઈ કસરત કરવાનું કરે છે કા ભાઈ? હું તો ખાલી દોઢ કિલોમીટર દોડી ગયો, કારણ કે પહેલી વાર દોડવા આવ્યો આજે મારા ભાઈને હારે. મારો ભાઈ તો ડેલી દોડે, ચાર પાંચ કિલોમીટર એમ દોડે. હું તો ખાલી દોઢ કિલોમીટર દોડ્યો ને તો થાકી ગયો. તો હવે આવી રીતના કસરત કરે મારો ભાઈ. હવે દોડીને આવવાની કસરત કરો ને તો શરીરને સારું રહે એમ. બાકી તો કસરત કરે છે.
હે
બેન થાય પછી.
હા, નકર તમે દોડીને કસરત ન કરો ને તો તમને હે ને શરીરમાં પેન થાય, પગમાં અહીંયા. તો હે ને આવી કસરત કરો ને તો વાંધો ન આવે કા ભાઈ? રાહુલભાઈ કસરત કરે છે ને કેનાલ તો વહી ગઈ છે. કેનાલ કાલ સાંજે વહી ગયા, મારે છે ને કોરોના નથી થયું તો બાકી તો કેનાલ વહી ગઈ છે. ને દોડતા અને એ દોડી લીધા, થોડીક ઘણી છે ને કસરત કરી નાખીને પછી મળી તો બધા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો આપણે દોડીને આવ્યા અને દોડીને આવ્યા જમી કરેલું છે અને જમી કરીને આપણે ઘરની બહાર આવી ગયા છે અને અમારા તો બર્થડે બોય અહીંયા ઊભા છે. Happy birthday.
Thank you ભાઈ.
Thank you thank you. Hello, જવાનું છે રોપ ખેંચવા માટે. હા,
હા, રોપ ક્યાં મારવાનું છે?
એને રોપ ખેંચવાનું આપણે શરૂ કરવાનું છે ઘઉંમાં પાણી. તો જો ઓલા આપણે ઘઉં છે ને એમાં પાણી ચાલુ કરવાનું છે આપણે. ને મારા બા ને એ બધે રોપ ખેંચશે અત્યારમાં. ને અત્યારમાં તો મસ્ત મજાનો ટાળો ટાળો પવન આવે છે ને તો મોટર ચાલુ કરી દીધી છે એટલે આપણે ઘઉંમાં ને અત્યારમાં ટાઈટનું પાણી વાળવાનું છે. તો મારા બા ને તો રોપ ખેંચશે છે. ખબર કેવું લાગે રોપ ખેંચવાનું? બા
હા, એ બહુ મસ્તીનું છે તો પોસું ખેંચાઈ દઈ રોપ.
રોપનો સ્ટોક કરીને ખાધો ઘરમાં સોપા હારો.
હા, પાયું બેન કાલ ખેંચવાર જ બે ગાંઠી ખેંચી લીધો.
આ બધો પાઇપ એને સ્ટોક કર્યો છે ને એટલો રોપ ખેંચવાનો બાકી રહેશે બધો. બાકી તો બધું સોંપી જ દશે ખાઈને ખાઈને. કા ભાઈ બેન
હા,
ટાઈટ કેવી પડે?
બહુ ટાઈટ ભાઈ.
ચાલો હવે આપણે તો આમાં ઘઉંમાં ખાલી ખરી બાકી છે આ બધું. બાકી તો પછી જો આ ઓટી પાવાની છે, બાકી અલ્પાની ઓટી પાવાની છે. ચાલો બધા બ્લોકમાં બન્યા રહ્યો તો આપણે ઘઉંમાં પાણી ચાલુ કરી દઈએ. મિત્રો આપણે પાણી વાળવાનું શરૂ છે ને, જો અહીંયા પાણી જાય છે ને ઘઉંના નાકામાં આ બાજુ એટલે નાકા પીધા છે ને આ બાજુના બધા છે ને બાકી છે. તે આપણને પાણી અત્યારે લાગી જાય એટલે આપણે ઘેર જાય છે પાણી પીવા માટે. ને અહીંયા જો મારા મારી છે ને રોપ ખેંચતા હા ને અહીંયા જો ડુંગળી પાકવા માટે આવી ગઈ છે. ને જો આ દાવડામાં પાણી જાય છે આમનું કોરા કરું ને બાકી જો ઘઉં અડધા બાકી રહેશે ને અડધા પીધા છે. ત્યાં છે ને સાડા દસ જેવું થઈ ગયું છે ને ઘરે જઈને પાણી પાણી પી લઈને. મિત્રો અમે તને પાણી વાળતો અને પાણી બધી ઘઉંનું વળાઈ ગયું છે ને હું ઘરે આવી ગયો છું. અને મારા બાજુ અહીંયા મરચાનું તળે છે ખબર.
હા, મરચા તળવા છે ભાઈ.
મારા પાસે વિડીયો વાળા છે ને અમારે જવાનું છે પતંગ ચકાવવા માટે. ખેરમાં તો બહુ પતંગ ચકાવી પણ વિડીયો નતા અત્યારે. હવે અમારે જવાનું છે ને પતંગ ચકાવવા માટે. આ પવન શકાય કે ન શકાય? હા, ચાલો આપણે પતંગ ચકાવવા જઈ માટે, કારણ કે અહીંયા ચકાવવાનું છે આપણે ખેતરમાંથી.
હા.
બાકી તો ઓલા અહીં ચકાવતા હા ને કાલે ના તો ખેડી નાખવા છે પમદી. બાકી તો અહીંયા હવે અહીંયા ચકાવવાનું છે ઓલા ખૂણે ઊભા ઊભા. અહીંયા તો રાવણાનો અથારો પડે ને અહીંયા ન શકે. અમારા ભાઈ બેન લઈ લીધી છે. ક્યાંક તો ફાડી નાખી તારે મજો વાલા પણ તમને બતાવું હમણાં આગળ. મેં સકાવવાનો ટાઈમ આવે ને તો હે પવનની ફાટી ગઈ. આ શકે ન શકે ને જોઈએ હમણાં આગળ આપણે. એ જો પડી ગયા અહીંયા એ આ તો ફાટી ગઈ છે. અહીંયા સકાવવાનો ટ્રાય મારીને તો હવાનું હવાનું ફાટી ગઈ. મારા ભાઈ બેન સકાવવાનો ટ્રાય મારે છે હવે. એ પાણીમાં ન પડી જાય તો ખેંચી લે. ચાલો આપણે પતંગ સકાવીએ. મિત્રો આપણે પતંગ તો સડાવ્યું પણ આ પવન પડી ગયો. આમ જો ઓલા આપણે પેલું ખેતરમાં તો ઉપર ગયું ને લાડ બધા ઘુમરા ખાતો હોય ને ખરેખર પડી ગયું. હા હાલો ખેંચ રાખ.
વાહ.
હાલો હવે ચીતાઈ ખરું. હાલો ખેંચી લઈ પાછું ચલાવી હમણાં ઉપર ચડ્યા તો બાહુ. તો મિત્રો તો હે ને પતંગ સકાવી ને હવે થોડા જરાક ઉપર જઈએ ને તો ફાટી ગયું. તો હલવાણી ને માય નીકળી જરાક ઉપર જઈએ ને તો હાવ ફાટી ગયા. પવન કેટલું છે આ પવન થોડી પતંગ શકે. હવે ભાઈ બીજી પતંગ લાવી શકે તો. મિત્રો આપણે લાવી નાખ્યા છે બે હજાર ને પચીસ નો પતંગ. આ જોઈએ આ સડે કે ન સડે હવે.
એક બાજુ ફાગે આ જોવા, પવન બહુ છે ને એટલે વાંધો છે. એ પડી ગયું. જો આડે પતંગ ચડી ગયું ઉપર, જો દેખાડો તો આપણે જોવા આમ કેટલી આગળ છે દેહમાં આપણે દેખાય છે ને કે જો પતંગ હોય ને તો ફાટી જાય, આ પતંગ હોય ને ન ફાટે. હવે હવે ચકાઈ લાવ લાવો, જો ઘુમરા ખાવા માંડી પતંગ જોવો હવે. હલવાની હલવાની એ હલવાની હલવાની રહી ગઈ રહી ગઈ રહી ગઈ રહી ગઈ રહી ગઈ રહી. મિત્રો અમે જમી કાઢ લીધા ને જમી કાઢીને હવે જાય છે ખેતરમાં પાછા, કારણ કે મારા બા ની તો બધા ખેતરમાં એ છે ને પવન કેટલો છે જુઓ. ને અમારે જવાનું છે ખેતરમાં, કારણ કે ડુંગળી સોંપવાની છે. સવારે તો ઘઉં પાતો હોય, બાકી અત્યારે ડુંગળી સોંપવાની છે. ને પવન જો કેટલું થોડું ઉડે આ બધું બધે. બાકી મારા બાની બધા વે જશે ને અમે જાય છીએ ખેતરમાં. તો આ રોપની આ ગાડી લઈ જવાની છે. ચાલો આપણે ખેતરમાં જઈને ખેતરમાં જઈને પછી મળીએ. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો આપણે ખેતરમાં આવી ગયા છે ને તો ડુંગળી સોંપે છે મારા બાની આવી રીતના. કાબા
હા,
કાપા બેન
બહુ પવન છે તે.
હા
ડુંગળી સોંપવાનું ચાલુ છે આવી રીતના. અહીંયા અડધું છે, અહીંયા કોણ સોંપતું બા?
ના, તાર પપ્પા.
અહીંયા અધૂરું છે, અમારે સોંપવાનું છે અહીંયા આ બાજુ. ને ફાઇનલ બીજા તો ચાર ટાપા સોંપાણા છે ને ત્રણ ટાપા પીતા છે ને આ બાજુ ટાપુ કોરું છે. તો જો આ અડધું છે ને એટલું સોંપવા મળીએ આપણે. ડુંગળી સોંપી આવીને ભાઈ. હા તો પાયલ બેન બર્થડે છે એટલે ભાઈ કેક લેવા માટે પણ જવું પડશે. કા ભાઈ બેન?
હા
ચાલો ભાઈ ડુંગળી સોંપી દઈએ ને પછી મળી તો બધા વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો અમે ડુંગળી સોંપતા ને તો હેલિકોપ્ટર નીકળ્યું. કા ભાઈ બેન?
હા,
અહીં હા મેં તમને દેખાય.
યેડા છે હાવ.
તો મિત્રો આમ જો સોખો હેલિકોપ્ટર દેખાય. હાવ હા નીકળી જાય. જો ગયો આખું હવે એવું છે ખાલું પડી આવીને ને બાકી હારી સોંપેલા છે ને એટલું બાકી રહ્યો હાર્યું. ચાલો આપણે સોંપી દઈએ ને સોંપીને પછી મળી તો બધા વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો આપણે છે ને મુવા કેક લેવા માટે ગયેલા હતા ને કેક લઈને આવી ગયેલા છે ને બહુ ઊંચા થઈ ગયું છે. જુઓ કેક લઈને કામ મૂકતા
ફ્રીજમાં
હે જુઓ કેક આપણો આવી ગયો છે. ઘણી વાર પેલા લેવાનો એટલે ફ્રીજમાં મૂકતો ઠંડો રહીને એમ.
કેમેરો આડો.
ક્યાં પાઈ બેન?
હા,
હવે તો આ દવણા ને એવું બધું લાવવાનું હતું ને બધું દૂધ લાવવાનું હતું એ બધું લેતા આવ્યો છે ને મારા બધા રાંધવા મળ્યા હતા. કાબા
હા, રોટલા બનાવું છું ભાઈ.
સમોસા બનવાનું છે કે આજ?
હવે સમોસા ખાવા હોય તો સમોસા, નકર બટાટા પૌવા ખાવા હોય તો બટાટા પૌવા, જે ખાવું એ બનાવી નાખી.
પાયલ બેન હજી ખાવું એ કાં આજ એનો બર્થડે? કા ભાઈ શું ખાવાનું છે બેન?
બટેટા પૌવા, બટેટા પૌવા
હે તો તો બટાટા પૌવા બનશે. બે વસ્તુ ગમે એ વસ્તુ બનાવી બટાટા પૌવા. કા બાબા? જો આ પાયલ બેન નો બર્થડે, ચોકલેટ બધું ચોકલેટ ખાવે છે. જો જો
એટલી જ બધી.
ચોકલેટ ખાઈ ખાવા દે મને છે ને ક્યાંક કાપવાનું અત્યારમાં આવે એવું હે બધું. હા
હા,
ચાલો હવે હમણાં હે ને કેક કાપવાનો છે મિત્રો.
ગમ
આપણે તો કેક ગોઠવી દીધો છે અહીંયા. હવે જુઓ મસ્ત રજાને જો હવે હે ને મીણબત્તી ઉતારે છે. હવે અમારા પાયલ બેન કાપવાના છે કેક. કાપાઈ બેન?
હા.
તો બધા બધા કપડા બદલાઈ લીધા છે, નવા કપડા પહેરી લીધા છે બધા ને હવે કાપવાનો છે કેક અહીંયા. પેલા હે ને અમારા બેન તો માતાજીને ને દીવાબત્તી કરે છે. કાપાઈ બેન?
હા.
અમારા હે ને માતાજી હે ને આ કેક છે ને અમારા જન્મદિવસ છે ને પહેલી વાર પાયલ બેન નો હે ને બર્થડે ઉજવવાનો છે આજ. હવે અત્યારે છે ને એક વાર કેક નહીં લાવવાનું, પહેલી પહેલી વાર છે ને અમારા પાયલ બેન નો બર્થડે ઉજવવાનો છે એટલે પેલા દીવાબત્તી કરે માતાજીને.
હા.
Happy birthday to you Payal ben, happy birthday to you you.
Happy birthday to you. કઈ બટકું?
બોલીએ બા.
ના બટકું.
Happy birthday to you. વાહ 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 વાહ. તમે ખરો ભાઈ ઊભા, તમે ખરો. હવે પહેલી વાર કેક કાપે કે નહીં મારું ઉપર એટલે એવું થાય છે. Happy birthday to you. તમે ક્યારે કેક કાપો બા?
નહીં હો ભાઈ.
મારા બાઈ ને હે ને ક્યારે કેક ને કાપ્યો ને એટલે. હા
હા બસ.
હાલો કેક ખાવા માટે બધા કાપાય બેન.
હા.
ખુશીનો માહોલ હે.
ખુશીનો માહોલ આમ.
હા.
નાનું એવું.
એ નાનું હતું.
બસ હવે હા શરૂ ને.
ક્યાં કાપી નાખો છે મિત્રો ને કેક નો બહરો બોલે તો બધા આમ ક્યાં ખૂટતો નથી આમ તો ક્યાં ખૂટતો નથી, બધા ખાવા ચાલુ કરી દો મને કેક ને ખૂટતો એવું છે બધી ખાવાયું.
હા.
કેટલો કેટલો ખાય તો એને બહુ એવું હોય ને ભાવે નહીં એટલું એવું છે. તો હવે તો એટલો ખાધો ને તો ધરાઈ ગયા બધા. તો
એ તો અડધું પોણો પડ્યો.
પોણો કેક પીડો છે એ તો કા
હા, લે ભાઈ ફોટો પાડો.
અહીંયા વાડી છે કે નહીં મિત્રો, એટલે ગામમાં માણા ન આવે કારણ કે અહીંયા કેનારા ભાઈ આવી ગયેલા છે એટલે કેનારા ચાલુ હોય એટલે ગાડી ને એવું હાલે આમ નથી એવું બધું છે એટલે માણા ન આવે. બાકી તો જો ક્યાંક કાપી નાખો છે ને બધા બહરો બોલાવી દો કંઈક નો કાપાઈ બેન.
હા.
તમે તો ખાવા ક્યાંક હાલો આપણે કેક ખાઈ નાખીએ હવે. તો તમારે બધાને હે ને ક્યાંક અમે ખાઈ નાખીએ એટલે તમારે બધાને આવી જાય, બાકી તમારે ખાવું હોય તો અહીંયા આવવું પડે ને. બાકી ક્યાં ક્યાંક બાકી હે ને એક નંબર હતો કા.
હમ.
તો મિત્રો ક્યાંક તો બધા ખાધો, પણ જો બહોરો વળાય તો પણ એટલો કંઈક વૈધો તો એ જુઓ આ બધું નાનું બધું ખવાઈએ તો એટલે વૈધો આપણે મને ફ્રીજમાં મૂકી દેવાને.
એ જોવાનું જોવાનું.
હવે ફ્રીજ ચાલુ છે તમે આપણે બહુ નો ભાવ ક્યાંક છે ને થોડોક જ ભાવ, બહુ નો ભાવ, બાકી બીજું ગમે કોઈ આવશે ને દેવું, બાકી તો ફ્રીજમાં મૂકી દો ક્યાંક, રાખવામાં કાંઈ નથી. ટાઈટ હોય ને ફ્રીજ ચાલુ ન કરીએ, બાકી તો છે ને ક્યારેક ક્યારેક કરીએ. ક્યાંક ને ફ્રીજમાં મૂકી દીધો છે. ને બારું તો બટાટા પૌવા બનાવવાની તૈયારી ચાલુ છે ખબર.
હા, બટાટા ફોલી નાખીએ ને પછી આગળ વઘારી નાખીએ બટાટા પૌવા.
આ શું ચાલુ કરી દઉં દીવા.
દીવા દીવા.
બાકી તો બટાટા બટાટા પૌવા બનાવવાના છે. ભાઈ બેન લાગી દો કામે ફટાફટ તે બટાટા પૌવા બનાવવા, ભૂખ લાગી છે બહુ. કા
હા,
બટાટા ફોલે છે ને હવે બનાવવાના છે બટાટા પૌવા માટે. તો હાલો છે ને બટાટા પૌવા બનાવી નાખે ને પછી બટાટા પૌવા જમી લઈ. મિત્રો આપણે બટાટા પૌવા બની જશે ને એ તો મારા ભાઈ બેન ને બધાને ફોન વાત ચાલુ છે ને મારા બાજુ ફાણા પડે છે ખબર.
ભરીને લઈ ગયા ચૌદસો ને સાઠ. અહીં ઘેર બેઠા લઈ
હા, ભાણા પાડી દો, જમવાનું થઈ ગયું ચાર.
આ છે ને બટાટા પૌવાનો પ્રોગ્રામ છે.
હમ માઇન્ડ બી તો પડી એમનું.
જો આવી રીતના મસ્ત મજાના માંડવીને દાણા નાખીને બટાટા બટેટા પૌવા બનાવ્યા છે ભાઈ.
ભાવ તો કઈ છૂટા થાય તો થોડી રાખી દઈ દે.
જુઓ જો ભાઈ ભાઈ અસલ બધું ખાવાનું કેમ બન્યા બટાટા પૌવા ભાઈ જોરદાર.
હા, એ મેં અહીંયા રહેવા દીધો તો ભાવમાં આવત.
જો ભાઈ બધા બટાટા પૌવાના ફાણા પાડી દેશે. મારા બર્થડે બેન અમારા તો ખાવા મળ્યા છે બટાટા પૌવા કા
તો કીધું પાકી ગયું હોત પંદર દી પહેલા. યા બદલાવ્યું કે ધ્યાન ન આપ્યું ને કામમાં રહ્યા.
મસ્ત મહિના છે. હાલો બધા ખાવા એમ તો કે
હાલો ને જમવા.
ક્યાં ખાવા તો ના, પણ હાલો બટાટા પૌવા ખાવા હાલો બધા.
આ બધા તો જમવા બે ગયા.
બાકી તો બટાટા પૌવા બનાવ્યા છે. ને મિત્રો આજનો વ્લોગ એના હતી હતી, વિડીયો બહુ લાંબો થઈ જાય તો હું આશા કરું તમને અમારો વ્લોગ ગમ્યો છે ને ગમ્યો છે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
વિશાલમાં ઉતારે છે.
મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
આવડો ઉતારે એમ.